ભાઈબંધ મળી ગયા આપણને, આર્મી લવર.
જય હિન્દ.
જય હિન્દ, કેમ છો?
કેસો કેસો બસ બઢિયા.
બસ, બહુ આર્મીના ચાહક છે, આર્મી વાળાને સપોર્ટ કરે છે અમારે.
ઓડિયન્સને કહી દઈએ આપણે કે લાઈક ને શેર કરતા રહો અને આગળના નવા નવા વિડીયો જોતા રહો, એટલે ભાઈ માહિરભાઈ સોરઠિયાને ઉપડી જાય.
બસ સપોર્ટ, બસ તમારો સપોર્ટ જોયો ખાલી. Thank you ભાઈ સ્પીચ દેવા. કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો તમને વ્લોગ જોવાની બહુ મજા આવતી હશે, તો બસ આવો જ તમે સપોર્ટ કરતા રહેજો. હું આગળ તમને આવા ને આવા વ્લોગ બનાવતો રહીશ, બરોબર? એક એક દુકાનના રિએક્શન ને એક એક ઇન્સાનના રિએક્શન તમને દેતો રહીશ. અને ગાઈસ, મારી એક ખાસ રિક્વેસ્ટ છે તમને કે ચેનલમાં પહેલી વાર હો તો જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા અવનવા વિડીયો તમારી પાસે આવતા રહે, બરોબર ને? આજનો આપણો રૂટ થવાનો છે સોસાયટી તરફ ને હાઈવે રોડ તરફ, તો ત્યાંનું લોકેશન આજ તમને બતાવવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. મેં તમને કીધું એમ, ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો એન્ડ સુધી જોજો ને તમારા ભાઈને સપોર્ટ કરજો. ચાલો આગળ. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે અત્યારે તુલસી સોસાયટીમાં ને આ તુલસી સોસાયટીનો જ રસ્તો છે, આ જોઈ શકો છો તમે. અંદર બે ત્રણ દુકાનો છે, ત્યાંનો ઓર્ડર લેવાનો છે. હવે તમને ત્યાં જઈને બતાવું. અરવિંદભાઈની દુકાને તુલસી સોસાયટીમાં પહેલી વહેલી અરવિંદભાઈ માલ ચેક કરે છે બધો. અરવિંદભાઈ, યુટ્યુબ ચેનલમાં આવશે તમારો વિડીયો, વાંધો નહીં મૂકું તો?
તમારું તમારી પાસે રાખો, એવા ઓલામાં રહેવા દો.
હે, શું લેવા તો તમને આ ક્યાં બધું કાંઈ ખરાબ છે?
મારે કાંઈ એવું વહીવટ કરવા જ નથી તમારે. હે,
આ તો વિડીયો તો અત્યારે યુગ છે સોશિયલ મીડિયાનો.
અમારે નથી ઉતારવાનો, પણ
તમારે ન ઉતારો તો કાંઈ નહીં, હું ઉતારું ને.
તમારો ન ઉતારે ને તમારે કીધા વગર.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल। हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ઓલા ભાઈ હતા કેવા તપી ગયા, જોયું ને તમે? ખાલી વિડીયો કીધું તા જ તે. એટલે ભાઈ કોકને પસંદ હોય કોકને ન હોય, બરોબર? એટલા માટે બધાની રજા લેવી જરૂરી છે, એટલે જરૂરી છે એમ રજા લેવી, એટલા માટે પૂછવું પણ જરૂરી છે. એટલે આગળ જોવો તમે શું શું. તો ફાઇનલી ગાઈસ, ગિરિરાજનો આપણે ઓર્ડર કમ્પ્લીટ લઈ લીધો છે. હવે આગળ વધીએ, અહીંયાનો અહીંયાનો ઓર્ડર આવી. દોસ્તો, હવે ત્યાંથી ઓર્ડર લઈને આપણે નીકળી ગયા, બરોબર? હવે આગળ એક સોલંકી આ ડેરી કરીને દુકાન છે, ત્યાંનો ઓર્ડર લેવાનો છે, બરોબર? સૌ સોલંકી ડેરીમાં મુકેશભાઈની દુકાને. મુકેશભાઈ ક્યાં આવી ગયા હતા? મજા નથી લાગતી મુકેશભાઈને? હે, અમારે હું માવાસ ખાવાના છે. હાલો, શું છે ઓર્ડરમાં શેઠ? આપણે ઊભા તો થા, બેઠા બેઠા થોડા ઓર્ડર હોય તો હું તો
થોડો તો છે ને અહીંયા બોલવા મળે એટલે.
હું તો ગાડીમાં જઈને બોલો. હાલો હાલો, ઓર્ડર લઈ લે ભાઈ. વિડીયો
સોસ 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 કેમ?
ટોસ બંધ થઈ ગયા છે હમણાં.
કરો નહીં
તો ગાઈસ, આપણે પહોંચી ગયા છે હૃદય પ્રોવિઝનમાં પરેશભાઈની દુકાને. કેમ છો, મજામાં? તો વાંધો નહીં.
એકદમ લેટ.
હમણાં ઘણા સમયથી ભાઈનો ઓર્ડર નહોતો આવતો, એટલે રૂબરૂ વિઝિટ કરવી પડી, કારણ કે ઘણા સમયથી હમણાં દુકાન પણ બંધ રહેતી હતી ભાઈની, એટલા માટે હવે આજે ખોલી છે તો મુલાકાત લઈ લીધી. પરેશભાઈ, ગોપાલમાં શું નાખશું આપણે?
ગોપાલમાં કઈ તપાસ કરીએ હવે આગળ.
કરો કરો તપાસ, હાલો. બાકી અમારે ઓડિયન્સ માટે તમે શું કહેો?
હે, ઓડિયન્સને કહી દઈએ આપણે કે લાઈક ને શેર કરતા રહો અને આગળના નવા નવા વિડીયો જોતા રહો, એટલે માહિરભાઈ સોરઠિયાનો ઉપડી જાય.
જોવાવાળા છે અમારે. બસ સપોર્ટ, બસ તમારો સપોર્ટ જોયો ખાલી. Thank you ભાઈ સ્પીચ દેવા બધું. એક વસ્તુ તો આપણે નોટિસ કરી જ નાખી છે કે કોઈ પણ જગ્યાએ ગમે એટલી પબ્લિક હોય, આપણને બોલવામાં શરમ આવતી જ નથી. કારણ કે કોઈ પણ જગ્યા હોય, હવે એક દાખલા આપણું કામ છે, આપણે શરમાવાનું નથી. દાખલા તરીકે કોઈ બિઝનેસમેન કામ કરતો હોય તો પબ્લિકને જોઈને શું બી જાય છે? નહીં, તો તમારે બીવાનું નથી. હવે કોઈ પણ પબ્લિક હોય કે આપણે આપણા કામથી ફોકસ રાખવાનું છે, બરાબર ને? ગાઈસ, અત્યારે હું સૌ ખોડિયાર નગરમાં, ત્યાંના ભાઈનો ઓર્ડર લઈ ને થોડીક વાર ઊભો રહ્યો, બરાબર. હવે હું આગળ જાઉં છું દુકાન તરફ. તો જલ્દી જોઈએ તમે વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, ફોલો સબસ્ક્રાઈબ કરો. તો ફાઇનલી રૂટ થઈ ગયો કમ્પ્લીટ ને હું નીકળું છું હવે રૂટ રસ્તા તરફથી ઘરે. તો બના રહેજો, આગળના શું રિએક્શન આવે છે હવે જોઈએ, બરોબર. ઘરે જઈએ અને વિડીયોમાં બના રહેજો આગળ. બાકી મોજ મસ્તી જિંદાબાદ. હે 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 જોજો જોજો, હમણાં રહી ગઈ થોડાક, રહી ગઈ નકર પગ થઈ જાય બાપુ. મોટા રાઈડર મહેશ સોરઠિયા. ગાઈસ, હું આવી ગયો ઘરે ને અહીંયા નકર તો ડેલાનું કામ ચાલુ છે. તો ફાઇનલી ગાઈસ, હું આવી ગયો પછી ઘરે. હવે કપડાં ચેન્જ કરી નાખ્યા, રોડ થઈ ગયો પૂરો ને હમણાં જોહરનો નમાઝનો ટાઈમ થાય, નમાઝ પડવા જવાની છે. તો ખાય પી ને પછી પાછો તમને મળું બપોરના સાંજકના ક્યાં જવાનું એ તમને બતાવું, બરાબર. પછી ડાયરેક્ટલી આજ તો વિડીયો રાતે જ એન્ડ થવાનો છે, એટલે વિડીયો બધા રહેજો, બરાબર. હવે તમને જબરી ગરમીને પાછો આવું ને બીજી ક્યાં જવાનું છે, થોડા કામ છે પતાવવાના છે, એ પણ તમને બતાવીશ. ઓકે, બના રહેજો. લીધી ઠેલી ને આપણે આજે જવાનું છે, કેમ કે કામ છે થોડુંક અર્બન હેલ્થ છે ને ત્યાં હોસ્પિટલે, કેમ કે અમુક મેડિસિન લેવાની છે ને થોડુંક ડ્રેસિંગનું સામાન લેવાનું છે. તો હવે જઈએ છીએ ત્યાં, ત્યાં સુધી બના રહેજો, ત્યાં હું તમને બતાવું છું ત્યાં જઈને, બરોબર. ગાઈસ, ડેલો ખોલીને ગાડી નીકળશે બહાર. ડેલો ખોલી નાખ્યો છે, ગાડી નીકળશે બહાર, તો તમે જોયો રાખો. ઓકે ભાઈબંધ મળી ગયા આપણને, આર્મી લવર.
જય હિન્દ બ્રો, કેસો કેસો?
જય હિન્દ, કેમ છો?
બસ બઢિયા.
બસ બહુ આર્મીના ચાહક છે, આર્મી વાળાને સપોર્ટ કરે છે. તો ભાઈ આવું, હા બસ આવો સપોર્ટ કરતા રહેજો.
ખૂબ આભાર.
આનું કામ જે અર્બનનું હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે. આ જો એમાં વસ્તુ આમાં લઈ લીધી છે બેગમાં, થોડીક મેડિસિન ને થોડુંક ડ્રેસિંગનું સામાન હતું. તો હવે દોસ્તો હું આવી ગયો છું લાઇબ્રેરીએ, કેમ કે લોંગ વિડીયો ટુ જીબીનો અપલોડ કરવાનો છે, બરોબર. તો આ લાઇબ્રેરી છે, તમે જોઈ શકો છો લાઇબ્રેરીએ, કેમ કે ફ્રીનું વાઈફાઈ મળે છે મફતનું, તો આપણે લાભ લઈ લેવાય, બરોબર. ટુ જીબી તો આપણી પાસે હોય નહીં કાંઈ. તો હવે દોસ્તો અપલોડ કરીને ડાયરેક્ટલી હું પછી તમને મળું. ગાઈસ, ઘરે આવી ગયો તો સવા પાંચ વાગી ગયા હતા. હવે નમાઝ પડવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જવાનું છે નમાઝ. ગાઈસ, હું નમાઝ પડવા જાઉં છું અસરની નમાઝ પડીને આવું પછી તમને મળું છું, બરોબર. તો હું આવી ગયો અસરની નમાઝ પડીને ને ગાઈસ આજનો આ વિડીયો અહીંયા જ એન્ડ થાય છે અને રાત પડી ગઈ, કેમ કે હવે કાંઈ બહાર જવાનું નથી, જ્યાં કામ હતું બધું બતાવી દીધું, બરાબર. તો આ વિડીયો આજનો અહીં પણ એન્ડ થાય છે. વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં જરાય, બરાબર. ને આ ભાઈને આવો સપોર્ટ કરતા રહેજો ને જો તમારો આવા વિડીયોમાં આવો સપોર્ટ રહેશે તો હું મોટો વ્લોગિંગ સ્ટાર્ટ કરવાનો છું થોડાક જ દિવસોમાં. તમારો આ વિડીયોમાં સપોર્ટ સારો રહેશે તો, કેમ કે મોટો વ્લોગિંગ કરવું ડેન્જર તો છે પણ થોડુંક આસાન ઇઝી પણ છે, પણ તમારો સપોર્ટ રહેશે તો મારા માટે કાંઈ ડેન્જર નથી, બરાબર. તો હવે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અસ્સલામુ અલૈકુમ, દુઆમાં યાદ રાખજો, બરાબર. જય હિન્દ, જય ભારત.